સિટીઝન સાથે થયેલી 1 કરોડ 81 લાખની ઓનલાઈન નાણાકીય છેતરપિંડીના ગુનામાં ફરાર આરોપીને પકડી પાડ્યો છે. આ ગુનામાં આરોપીએ બેંક એકાઉન્ટ પૂરા પાડ્યા હતા અને છેલ્લા 6 મહિનાથી નાસતો ફરતો હતો. આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી કોઝવે નામની એક ફેક એપ્લિકેશનને સેબી માન્ય અને યુએસ એક્સચેન્જ એપ્લિકેશન તરીકે રજૂ કરી હતી. તેમણે ફરિયાદીને શેરબજારમાં રોકાણ કરાવી નફો કમાઈ આપવાની લાલચ આપી હતી, પરંતુ રોકાણ કરેલી રકમ પરત આપી ન હતી. આરોપીની ઓળખ વૈભવકુમાર હસમુખભાઈ પટેલ તરીકે થઈ છે, જેની ઉંમર 38 વર્ષ છે અને તે પાટણનો રહેવાસી છે. સાયબર ક્રાઇમ પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસથી માહિતી મેળવી પાટણ ખાતેથી તેની ધરપકડ કરી છે. આ કેસમાં બીએનએસ કલમ 318, 4, 61(1) અને IT act કલમ 66C, 66D હેઠળ ગુનો નોંધાયો છે.
આ અનુસંધાને પ્રજા જોગ નિવેદન કે કોઈ પણ પ્રકારની એપ્લિકેશન, એપીકે ફાઇલ આપના મોબાઈલમાં, વોટ્સએપમાં કે કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને મળે અને એમાં ઘણીવાર આરટીઓ ચલાન એપીકે અથવા તો બીજા કોઈ પણ પ્રકારની એપીકે ફાઇલ હોય છે, જે ડાઉનલોડ કરવાથી આપના મોબાઈલનું એક્સેસ, અનઓથોરાઇઝ એક્સેસ જે મોકલનાર વ્યક્તિને મળી જતો હોય છે અને ત્યારબાદ આપના મોબાઈલમાંથી નાણાકીય ટ્રાન્ઝેક્શન થતા હોય છે. તો આ પ્રકારે બચવું જોઈએ. તેમ છતાં કોઈ અનઅધિકૃત રીતે કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટનું જણાવવામાં આવે પણ એવી પણ પ્રકારની એપ્લિકેશનોથી બચવું જોઈએ, જેથી આ પ્રકારનું સાયબર ફ્રોડથી બચી શકાય.
જામનગર.